થોડા દિવસો અગાઉ આણંદ નજીક આવેલા એક સીએનજી પંપ ઉપર કારની અંદર રિફિલિંગ સમયે બ્લાસ્ટની ઘટના બની હતી. ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું અને તમામ સીએનજી પંપ ઉપર રીટેસ્ટિંગ વિનાના વાહનોને સીએનજી રિફિલિંગ નહીં કરવાની કડક સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ હાઇડ્રોલિક રીટેસ્ટિંગ સેન્ટરો ઉપર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. મારી પાછળના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે થ્રી વ્હીલર અને ફોર વ્હીલરની લાંબી કતારો છે. જે લોકો રીટેસ્ટિંગ નથી કરાવ્યું તે લોકો અત્યારે રીટેસ્ટિંગ સેન્ટર ઉપર પહોંચ્યા છે અને આ તમામ બાબતને લઈને એની શું પ્રક્રિયા રહેતી હોય છે, તેનો દર કેટલો હોય છે અને રોજના કેટલા ટેસ્ટિંગ વાહનોમાં કરવામાં આવતા હોય છે તે બાબતને લઈને આપણે વધુ માહિતી અહીંના ઉપસ્થિત સ્ટાફ સાથેથી મેળવીશું. જે આપનું નામ શું છે અને અહીંયા શું આપ કામ કરી રહ્યા છો?
કિરણભાઈ રાઠોડ મારું નામ છે, કિરણભાઈ રાઠોડ. હું ઓરિજિનલ ફ્યુલ સિસ્ટમમાં જોબ કરું છું, બરાબર છે. અહીંયા એવું છે કે રોજની પચીસ ગાડી અમે કાયદેસર કરીએ છીએ ને કાયદેસર કરીને અમે સર્ટિફિકેટ આપીએ છીએ, બધું ચેક કરીને.
આની જે પ્રક્રિયા હોય છે, રિફિલિંગની પ્રક્રિયા, રીટેસ્ટિંગની પ્રક્રિયા શું હોય છે?
રી- રિટેસ્ટિંગની પ્રક્રિયા એવું સાહેબ, ગાડી આવે એટલે અમે બોટલ ખોલીએ છીએ. બોટલ ખોલીને બોટલના ડીગેસિંગમાં લઈ જઈને ગેસ ઉડાડીએ છીએ. ગેસ ઉડાડ્યા પછી બોટલમાં ટ્રોલીમાં પાછી લાવીએ છીએ. ટ્રોલીમાં પાછી લાવ્યા પછી એના અંદરથી પાણીથી ધોઈને, પાણીથી પ્રેશર આપીને, ત્રણસો ચાલીસનું પ્રેશર આપીને અને અંદર જેકેટમાં ઉતારીએ છીએ. જેકેટમાં ઉતાર્યા પછી અમે એનું વજન કરીએ છીએ. બોટલ ઓકે હોય તો અમે અમારા રિંગ પહેરાવીને સર્ટિફિકેટ આપી શકીએ છીએ.
ઓકે, આ તમામ પ્રક્રિયામાં કેટલો સમય લાગતો હોય છે અને એનો ચાર્જ શું રહેતો હોય છે?
અચ્છા, આ તમામ પ્રક્રિયામાં એવો સમય લાગતો હોય કે સાહેબ, પ્રેશર ઉપર આધાર હોય છે, પ્લસ કે અ, દોઢ કલાકનો એક ગાડી પાછળ અમે સમય લેતા હોય છે ને.
ચાર્જ શું રહેતો હોય છે એનો?
પંદરસો રૂપિયા રિક્ષાનો ચાર્જ છે ખોલ ફિટિંગ સાથે ને ગાડીનો અઢારસો રૂપિયા છે ખોલ ફિટિંગ સાથે.
આજની સ્પેશિયલ રિપોર્ટ, કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.